જય માતાજી મિત્રો, અત્યારે આપણે સત્તાધાર પહોંચી ગયા છે. પહોંચી ગયા તો સાંજના છે, પણ સાંજે એવું કંઈ કન્ડિશન હતી નહીં કે વિડીયો લઈ શકીએ આપણે. ને અહીંયા વિડીયો અંદર શૂટ કરવાની મનાઈ છે, પણ બહારનો નજારો તમને બતાવીશ હું, બરાબર? કમેન્ટમાં લખજો જય ગીગા બાપા. મિત્રો, આ ગેટ છે, મેઇન ગેટ. આ બાજુ ગીગા બાપાનું મંદિર આવેલું છે, જ્યાં સ્તંભને બધું રાખેલું છે. અને આ સાઈડ ગેસ્ટ હાઉસ ને એવું છે, મતલબમાં રહેવાના રૂમ ને. આ એનો ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે પરબ નીકળ્યા છે, ચાર વાગ્યા છે રાતના. તો આપણે રસ્તે શૂટિંગ કરશું, તમને બતાવશું મિત્રો. જય માતાજી મિત્રો, જય ગીગા બાપા. મિત્રો, આ મેન ગેટ છે આપણે સત્તાધારનો, તમે જોઈ શકો છો અહીંયા. આ મેન ગેટ છે, આપણે આવીએ ને તો અહીંયાથી અંદર જવાય. એક ઓલી બાજુ છે, પણ આ મેન ગેટ કહેવામાં આવે છે. અને આ બહારનો નજારો, વાહન પાર્કિંગ છે અહીંયા. તો આગળ બને રહેજો મારી સાથે. જય ગીગા બાબા. મિત્રો, આ જૂનું સત્તાધાર છે, ત્યાં ફિલહાલ અત્યારે બંધ છે બધું. બહારથી તમને બતાવી દઈશું બધું. આ મેન ગેટ છે એનો. અને આ બાજુ તમે આવો, ધર્મશાળા ને બધું છે. આ બીજો ગેટ છે, અત્યારે ફિલહાલ બંધ છે બધું, એટલે આપણે જોશું બહારથી, અંદર જાશું નહીં ને આપણે રોકાશું નહીં, કેમ કે આપણે પરબ જવાનું છે. હજી આપણે ચાલીસ કિલોમીટર કાપવાનું છે મિત્રો. તો બની રહેજો મારી સાથે. તો મિત્રો, સત્તાધારથી આપણે નીકળ્યા છે પરબ જવા માટે. ત્યાં વચ્ચે એક આશ્રમ આવે છે, તેના દર્શન કરીશું આપણે. જય રામાપીરનું મંદિર છે, તમે જોઈ શકો છો અહીંયા. પાણી બાણીની સુવિધા બધું છે અહીંયા.
જય રામાપીર મિત્રો, બધા લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
દર્શન કરીશું આપણે રામાપીરના, પછી આગળ વધશું. મિત્રો, આપણે રાવણી ગામ પહોંચી ગયા છે. ત્યાં એક ઝાડ એવું છે ને કે સ્પેશિયલી આમ ગૈદા જેવું જ લાગે છે. લીમડો છે, પણ આમ કંઈક વિચિત્ર પ્રકારનો જ લાગે છે. જોઈ લો શકો છો મિત્રો તમે. આ એનું થડ નીચે આવું છે અને વચ્ચે આવી રીતના છે. લીમડાનું ઝાડ છે મિત્રો. મિત્રો, અત્યારે આપણે પરબધામ પાટીએ પહોંચી ગયા છે. અમે રાતે ત્રણ વાગે નીકળ્યા હતા સત્તાધારથી, તો આખે રસ્તે હાલતા હાલતા અત્યારે ત્રણ વાગ્યા છે.
તો પરબધામને પાટીએ પહોંચી ગયા છે. ચાલો આપણે અંદર જઈએ અને તમને બધી બતાવશું, બરાબર? તો બને રહેજો મારી સાથે. અહીંયાથી આ પાટીઓ જાય છે સીધું પરબના મંદિરે. મિત્રો, આ પરબ બહારનો નજારો તમે જોઈ શકો છો અત્યારે. અહીંયાથી મિત્રો આપણે મેન ગેટ તરફ જાશું. દુકાનો ને બધી આવી ગયું છે અત્યારે અહીંયા.
મારે તો દાંત નીકળી ગયા.
આમ ફરી જાય, અહીંથી બંધ છે.